ભાભરની ગાયત્રી ગર્લસ સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ વિતરણ બે કાર્યક્રમ યોજાયો આ કાર્યક્રમ દરમિયાન પધારેલા પરદેશ પ્રમુખ ગુજરાત સ્ત્રીય ઠાકોર સેનાના ગાંધીનગર દક્ષિણ ધારાસભ્ય અલ્પેશભાઈ ઠાકોર અને પરદેશ ઉપાધ્યક્ષ શ્રી એસ ટી એસ એસ સી ઓબીસી એકતા મંચના મુકેશભાઈ ભરવાડ તેમજ વા વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર પૂર્વ નગરપાલિકા પ્રમુખ હરિલાલ આચાર્ય તેમજ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા કાર્યકરો આગેવાનો આ પ્રસંગે હાજરી આપી હતી આ વિસ્તારના શિક્ષણ પ્રેમી ધારાસભ્ય સૌરભજી ઠાકોર દ્વારા નિરાધાર બાળકોને શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવી હતી આ વિસ્તારના સરળ અને સાદગી સાથે લોક કલ્યાણ કામગીરી કરતા વાવ વિધાનસભાના ધારાસભ્ય સૌરભજી ઠાકોરે એસએસજી અને એસટી બાળકોના ભાવિના હિત વિચાર અને શૈક્ષણિક ક્ષેત્રે સર્વાંગી વિકાસની શુભેચ્છા પાઠવી હતી બ્યુરો રિપોર્ટ બનાસની આજે ગુજરાત સેના અને ઓબીસી એકતા મંચ દ્વારા વિદ્યાર્થીઓને જે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ છે એમને નિઃશુલ્ક કીટ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો તેમાં ઉપસ્થિત આપણા પ્રદેશના અમારા ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશજી ઠાકોર સાહેબ અને ઉપાધ્યક્ષ મુકેશિ ભરવાડ સાહેબ સાથે આપણા ગાંધીનગરના નગરપાલિકાના મેયર અને સાથે તમામ આ વિસ્તારના આગેવાનો અને આ વિસ્તારના તમામ જે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને આજે કરવામાં આવ્યું છે અને શિક્ષણ માટે હંમેશા આગળ વધીએ અને શિક્ષણને પ્રેરિત કરીએ એના માટે આજે કાર્યક્રમ કરવામાં આવ્યું છે જો અત્યારે કાર્યક્રમ જે બાળકો જેમને જરૂરિયાતમંદ છે એના માટે કીટ વિતરણ કાર્યક્રમ હતો એનાની એની અંદર આપણે દરેક બાળકોને જે જરૂરિયાતમંદ છે એમને કીટ વિતરણ કરવામાં આવ્યું છે અને એમને કીટ આપી છે બસ એ જ એ હતો શિક્ષણ આ વિસ્તારની અંદર શિક્ષણ વધે શિક્ષણને આગળ વધારી અને બાળકો દ્વારા આપણા વિસ્તારને ખૂબ શિક્ષણ દ્વારા ઉપયોગી થાય એના માટેનો આ કાર્યક્રમ હતો આજે ગુજરાત छत्र ઠાકોર सेना ओबीसी एस टी एकता मंच द्वारा મંદ મન મંદ જે નિરાધાર બાળકોને કીટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે એમાં મુકેશભાઈ ભરવાડ સાહેબે એમના તરફથી કરવામાં આવ્યો છે અને બાબર તાલુકાની જનતાએ શિક્ષકોએ એમને અમને ખૂબ સાથ સહકાર આપ્યો ત્યારે ઓબીસી એસટી એકતા મંચ દ્વારા અમે જે પણ કોઈ પણ કાર્યક્રમ હોય તેની અંદર અમે આમંત્રિત કરીએ છીએ અને ગરીબોની વધારે વધારે અમે ઊભી દરેક રીતે થઈએ એવા અમે કાયમ માટે પ્રયત્ન કરીએ છીએ ગુજરાતની અંદર બાવીસ હજાર ગામડાઓની અંદર આ કીટ વિતરણ કાર્યક્રમ થયા છે અને બાભોર તાલુકાની અંદર ત્રણ તાલુકા બાભોર વાવ અને સુઈ ગામની અંદર સાતસો વિદ્યાર્થીઓને આવરી લીધા છે અમે આજે કાર્યક્રમની અંદર ગુજરાત પ્રદેશના પ્રમુખ શ્રી અલ્પેશજી ઠાકોર સાહેબ ઓબીસી એસટી એકતા મંચના ઉપપ્રમુખ મુકેશભાઈ ભરવાડ સાહેબ અન્ય બનાસકાંઠા જિલ્લા પ્રમુખ ડીડી જાલેરા સાહેબ બનાસકાંઠા જિલ્લા જોનેકના પ્રમુખ રામભાઈ ઠાકોર સાહેબ અન્ય ગાંધીનગર જિલ્લા પ્રમુખ અન્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમો કાર્યકરો પણ હાજર રહ્યા હતા મારું નામ સુરેશજી સોમાજી ઠાકોર ભાભર તાલુકા ઠાકોર સેનાનો પ્રમુખ તરીકે હું ફરજ બજાવું